નમસ્કાર મિત્રો, આજે સૌથી મોટા સૌથી અગત્યના તમામે તમામ મિત્રો માટે સમાચાર. આજના સમાચાર દરેકે દરેક મિત્રો માટે ખૂબ અગત્યના રહેવાના છે. ભૂપેન્દ્ર સરકારનો નવો કાયદો આખા ગુજરાતમાં થશે લાગુ. ફટાફટ આજના સમાચાર જાણી લેજો. ખેડૂતોને મોટો ઝટકો, 2000 રૂપિયાનો હપ્તો પરત કરવો પડશે. આજના સૌથી અગત્યના મોટા સમાચાર ફટાફટ જાણી લેજો. દરિયામાં બનશે 30 કિલોમીટર લાંબો બ્રિજ, તૈયારીઓ શરૂ થઈ ગઈ, જાણી લેજો. ખેડૂતોને દેશી ઘાણી માટે 2.5 લાખ રૂપિયા મળવાના છે. આજના સૌથી મોટા સમાચાર. તો આ તરફ 5 નવી યોજના, નવો નિર્ણય, મોટા ફેરફાર. સ્માર્ટ મીટર ફરજિયાત લગાવવાનું રહેશે, સરકારનો મોટો નિર્ણય. ટોલ નાકા, વાહન ચાલકો, એટીએમ મશીન વગેરે તમામે તમામ સમાચાર આજના વિડીયોમાં જાણીશું. તો મિત્રો, સૌથી પહેલાં તમામ મિત્રોને જણાવી દેવાનું, ખેડૂત મિત્રો માટે આ સૌથી મોટા સમાચાર છે. ખેડૂતોને પોતાનો 2000 રૂપિયાનો હપ્તો પરત કરવો પડશે. 19મો હપ્તો દરેક ખેડૂતોના ખાતામાં આવી ગયો હશે. ગઈકાલે કેન્દ્ર સરકાર દ્વારા વડાપ્રધાન મોદી દ્વારા 24 તારીખના રોજ 2000 રૂપિયાનો હપ્તો ખાતામાં નાખ્યો હતો, પરંતુ હવે હપ્તો પરત કરવાનો રહેશે. કેવા લોકોને પરત કરવાનો રહેશે જાણી લેજો. પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો હપ્તો એવા લોકો કે જે પતિ અને પત્ની બંને લાભ લેતા હોય અને બંનેના ખાતામાં જો 2-2 હજાર રૂપિયા આવ્યા હોય તો એવા લોકો માટે માઠા સમાચાર આવી ગયા છે. એક જ પતિ અને પત્ની બંને લોકો આ યોજનાનો લાભ લઈ શકતા નથી, પરંતુ જો લાભ લીધો હોય તો એવા લોકોએ પોતાનો હપ્તો પરત કરવાનો રહેશે. તેમાંથી ફક્ત એકને જ યોજનાનો લાભ મળવાનો છે. બીજાએ લીધેલી સન્માન નિધિની રકમ, એટલે કે જે બીજાએ 2000 રૂપિયાનો હપ્તો લીધો હશે એ પરત કરવાનો રહેશે. વિભાગ દ્વારા કરવામાં આવેલી ચકાસણીમાં લગભગ 5733 એવા દંપતી મળી આવ્યા છે, એવા પતિ પત્ની મળી આવ્યા છે જેમણે બંને આ યોજનાનો લાભ લીધો છે. તેથી તેની સામે વસૂલાતની પ્રક્રિયા અત્યારે શરૂ છે અને વસૂલાતના સમાચાર મળ્યા છે કે 1600 ખેડૂતોએ પોતાની જાતે જ આ રકમ પરત કરી છે. તો તમે પણ જો પતિ પત્ની બંનેએ લાભ લીધો હોય તો 2000 રૂપિયાનો હપ્તો પરત કરવો પડશે. આજના મોટા સમાચાર. ત્યાર પછી મિત્રો, બીજા સમાચાર આવી ગયા છે કે 12,000ને બદલે 15,000 રૂપિયાની સહાય મળશે. કેન્દ્ર સરકાર દ્વારા દર વર્ષે ખેડૂતોના ખાતામાં 6-6 હજાર રૂપિયા નાખે છે, પરંતુ અમુક રાજ્યોની સરકાર પણ વધારાના પૈસા ખેડૂતોને આપતી હોય છે. જેમાં મહારાષ્ટ્ર સરકારની વાત કરીએ તો મહારાષ્ટ્ર સરકારે આ યોજનામાં પોતાના રાજ્યની જ એક નવી યોજના લાવી છે, જેનું નામ છે નામો કિસાન સન્માન નિધિ યોજના, જેમાં ખેડૂતોને 6,000 રૂપિયા બીજા વધારાના મળતા હતા. કેન્દ્ર સરકારના 6,000 તો મળતા જ હતા, પરંતુ રાજ્ય સરકાર દ્વારા પણ 6,000 રૂપિયા, એમ ટોટલ ખેડૂતોને 12,000 રૂપિયાનો હપ્તો મળતો હતો.
પરંતુ હવે મહારાષ્ટ્ર સરકારે બીજી જાહેરાત કરી છે કે હજી આ 6000 રૂપિયા છે એમાં 3000 રૂપિયાનો વધારો કરી નાખવામાં આવશે. એટલે કેન્દ્ર સરકાર દ્વારા 6000 રૂપિયા તો મળશે જ, પરંતુ રાજ્ય સરકાર દ્વારા હવે 9000 રૂપિયા મળશે. એટલે ટોટલ 15,000 રૂપિયાનો હપ્તો મહારાષ્ટ્રના ખેડૂતોને મળવાનો છે. આ ખૂબ અગત્યના સમાચાર છે તમામે તમામ મહારાષ્ટ્રના ખેડૂતો માટે અને આપણા ગુજરાતના ખેડૂતો માટે, એટલે કે મહારાષ્ટ્રમાં પણ ભાજપની સરકાર છે અને આપણા ગુજરાતમાં પણ ભાજપની સરકાર છે. તો જો ગુજરાતની અંદર gujarat રાજ્ય સરકાર એટલે ભૂપેન્દ્ર રાજ્ય સરકાર જો પોતાની અલગથી યોજના લાવે તો હપ્તાની અંદર વધારો કરી શકે એમ છે. કેન્દ્ર સરકાર તો 6000 રૂપિયા આપશે જ, પરંતુ આપણી gujarat રાજ્યની સરકાર પણ જો મહારાષ્ટ્ર સરકારની જેમ 6000 રૂપિયા આપે તો 12,000 રૂપિયાનો હપ્તો ગુજરાતના ખેડૂતોને મળશે. આ સૌથી મોટા સમાચાર છે. તમામે તમામ ખેડૂત મિત્રો નોંધી લીજો, નીચે કોમેન્ટ કરીને તમારો પ્રતિભાવ પણ આપજો. ત્યાર પછી મિત્રો ખેડૂતોને દેશી ઘાણી માટે સહાય આપવામાં આવશે. સૌથી અગત્યના સમાચાર, એક નવી યોજના શરૂ કરવામાં આવી છે જેની અંદર gujarat રાજ્યના ખેડૂતો હવે સરળતાથી પોતાનું તેલ નિષ્કર્ષ એકમ સ્થાપી શકશે. ખેતીવાડી ખાતું gujarat રાજ્ય દ્વારા એનએફએસએમ ઓઇલ સીડ યોજના હેઠળ જે નાના ઓઇલ એક્સટ્રેક્શન યુનિટ હોય સ્થાપવા હોય એની માટે, જેમાં ખાસ કરીને કોલ્ડ પ્રેસ યુનિટ એટલે કે દેશી ઘાણી ઊભા કરવા માટે kheduto ne sahay આપવામાં આવશે. એટલે ખેડૂતોને જો દેશી ઘાણી ઊભી કરવી હોય તો એના માટે સરકાર સહાય આપશે. આ યોજનાનો લાભ લઈને ખેડૂતો મગફળી, તેલીબિયા પાકો વગેરેનું તેલનું ઉત્પાદન કરી શકશે. આ યોજના અંતર્ગત ખેડૂતો કોલ્ડ પ્રેસ યુનિટ, જેને દેશી ઘાણી અથવા તો કાચી ઘાણી કહેવામાં આવે છે, એની અંદર તમારે 15થી 25 કિલો પ્રતિ કલાક પિલાણ ક્ષમતાવાળી મોટર સંચાલિત કાચી ઘાણી, 12 બાય 12 ફિલ્ટર પ્રેસ મશીન અને જરૂરિયાત મુજબ ડીકોર્ટિકેટર મશીન માટે ખેડૂતો સહાય મેળવી શકશે. તો ખેડૂતો માટે આ સૌથી અગત્યના અને સૌથી મોટા સમાચાર છે. દેશી ઘાણી એટલે કે જે કાચી ઘાણી હોય છે એમાં સહાય ખેડૂતોને આપવામાં આવશે. ત્યાર પછીના મિત્રો આજના સૌથી ને સૌથી મોટા અગત્યના સમાચાર, ભૂપેન્દ્ર સરકાર હવે નવો કાયદો લાવવાનો છે. આખા ગુજરાતમાં કાયદો તમામે તમામ હિન્દુ હોય કે મુસ્લિમ બધાને લાગુ થવાનો છે. શું કાયદો છે એ પણ જણાવી દઈશું, પણ એના પહેલાં જણાવી દઈએ આ કાયદાને શું કહેવામાં આવશે. તો આને યુનિફોર્મ સિવિલ કોડ નામ આપવામાં આવ્યું છે, જેને શોર્ટ ફોર્મમાં યુસીસી બિલ પણ કહેવામાં આવશે. આ યુસીસીનો અમલ ઉત્તરાખંડમાં થઈ ગયો છે, એવી જ રીતના હવે ગુજરાતમાં પણ અમલ થવા જઈ રહ્યો છે. ગુજરાતના મુખ્યમંત્રીએ ઐતિહાસિક નિર્ણય કરી નાખ્યો છે કે ટૂંક સમયમાં યુસીસી કાયદો આવવાનો છે.
અત્યારે યુસીસી બિલ તૈયાર થઈ ગયું છે. આ બિલ જો વિધાનસભાની અંદર પાસ થઈ જાય તો આ બિલને કાયદો જાહેર કરી નાખવામાં આવશે. અને જો મિત્રો આ બિલ કાયદો બની જશે તો કઈ કઈ કાયદા વ્યવસ્થા ગુજરાતમાં લાગુ થશે? હિન્દુ હોય કે મુસ્લિમ, તમામ માટે એક જ કાયદો લાગુ થઈ જવાનો છે. શું થવાનો છે જણાવી દઉં તો જો આ કાયદો લાગુ થઈ જાય તો પોલગોમી અથવા તો જે બહુપત્નીત્વ પ્રથા છે બંધ થઈ જવાની છે. એકથી વધુ પત્ની હવે કોઈ રાખી શકશે નહીં, એટલે એકથી વધુ લગ્ન કરી શકશે નહીં. આ નવો નિયમ લાગુ થઈ જવાનો છે. છોકરીઓની લગ્નની ઉંમર 18 વર્ષની કરી નાખવામાં આવશે. પછી ભલે ગમે તે ધર્મ હોય, ગમે તે જાતિ હોય, બધા માટે આ સમાન કાયદો લાગુ રહેવાનો છે. બધા ધર્મોમાં બાળકોને દત્તક લેવાનો અધિકાર તો હશે જ, પરંતુ બીજા ધર્મના બાળકને દત્તક લઈ શકશે નહીં. એટલે હિન્દુ હોય તો હિન્દુના બાળકને જ દત્તક લેવાનું, મુસ્લિમ હોય તો મુસ્લિમના બાળકને જ દત્તક લેવાનું રહેશે. ત્યારબાદ હલાલા અને ઇદ્દતની પ્રથાઓ પણ બંધ કરી નાખવામાં આવશે. ત્યાર પછીના લગ્ન ફરજિયાતપણે રજિસ્ટર કરવા પડશે, એટલે લગ્નની નોંધણી કરવી જ પડશે, રજિસ્ટર કરવા જ પડે. પછી તમે ભલે કોઈ પણ છેવાડાના ગામડે રહેતા હોય તો પણ તમારા ગ્રામ સ્તરે તમારે નોંધણી તો કરવાની રહેશે જ. લગ્ન ફરજિયાતપણે રજિસ્ટર કરવા પડશે. ત્યાર પછી જાતિ, ધર્મ કે સંપ્રદાયને ધ્યાનમાં લીધા વિના છૂટાછેડાનો નિયમ પણ એક સરખો તમામ માટે લાગુ રહેશે. મુસ્લિમ હોય તો ખાલી તલાક તલાક નહીં ચાલે. હવે એક જ નિયમ બધા માટે, છૂટાછેડાનો પણ દરેક ધર્મ માટે એક જ સમાન કાયદો લાગુ રહેશે. હાલમાં દરેક ધર્મના લોકો પોતાના અંગત કાયદા મુજબ છૂટાછેડા લઈ લેતા હોય છે, પરંતુ હવે એવું થવાનું નથી. છૂટાછેડા માટે હવે હિન્દુ હોય કે મુસ્લિમ, એક જ કાયદો લાગુ કરવાનો રહેશે. તો આ મોટું યુસીસી બિલ તૈયાર થવા જઈ રહ્યું છે. ટૂંક સમયમાં આ બિલ કાયદો જાહેર થઈ જવાનું છે, આખા ગુજરાતમાં લાગુ થઈ જશે. તો ભૂપેન્દ્ર સરકાર નવો કાયદા લાવવા જઈ રહી છે. સૌથી અગત્યના સૌથી મોટા સમાચાર. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો 30 કિલોમીટર લાંબો બ્રિજ ગુજરાતના દરિયા કિનારે બનવાનો છે. ગુજરાતનું એક મોટું સપનું સાકાર થતું દેખાઈ રહ્યું છે. કેન્દ્રીય માર્ગ પરિવહન અને ધોરીમાર્ગ મંત્રાલયે ભરૂચને ભાવનગર સાથે જોડવાની દિશામાં કામ શરૂ કરી નાખ્યું છે. આ માટે મંત્રાલયે ડીપીઆર તૈયાર કરવા માટે ટેન્ડર પણ મગાવી નાખ્યા છે. અરબી સમુદ્રની અંદર 30 કિલોમીટર લાંબો બ્રિજ બનવાનો છે.
આખા પ્રોજેક્ટની વાત કરીએ તો જામનગરથી રાજકોટ, રાજકોટથી ભાવનગર અને ભાવનગરથી ભરૂચ એક્સપ્રેસ બનવાનો છે, એક્સપ્રેસ રોડ બનવાનો છે અને આની અંદર દરિયો પણ આવી જતો હોય છે. દરિયાનો ભાગ 30 કિલોમીટરનો છે, એટલે આ 30 કિલોમીટર લાંબો દરિયામાં બ્રિજ પણ બનાવવામાં આવશે. આજના સૌથી મોટા સમાચાર, તૈયારીઓ શરૂ કરવામાં આવી છે અને ટેન્ડરો બહાર પાડી દેવામાં આવ્યા છે. તો ખૂબ નાનું અંતર થઈ જવાનું છે. ભાવનગરથી ભરૂચ જવું હોય તો માત્ર 2 કલાકની અંદર પહોંચી જવાશે. સૌથી અગત્યના સમાચાર મિત્રો રહેવાના છે. ત્યાર પછી મિત્રો આજના સમાચાર, હવે સ્માર્ટ મીટર ફરજિયાત લગાવવું પડશે. સરકાર દ્વારા મોટી જાહેરાત કરવામાં આવી છે. વીજ ગ્રાહકો માટે સ્માર્ટ મીટર મુદ્દે સમાચાર આવી ગયા છે. અત્યારે gujarat વિધાનસભા ગૃહમાં પ્રશ્નોત્તરી કાર્યો શરૂ છે. આની અંદર કિરીટ પટેલ દ્વારા પ્રશ્ન પૂછવામાં આવ્યો છે કે શું સ્માર્ટ મીટર લગાવવું ફરજિયાત છે? ત્યારે ઉર્જા વિભાગનું કહેવું છે કે વીજ ગ્રાહકો માટે પ્રીપેડ સ્માર્ટ મીટર ફરજિયાત લગાવવા પડશે અને ફરજિયાત લગાવવામાં આવશે. હાલ મીટર અને સ્માર્ટ મીટરની કામગીરી શરૂ જ છે અને બંને સમાન છે. કોઈ પોતાની ખોટી ફરિયાદો કરતા નહીં. સ્માર્ટ મીટર માટે પ્રીપેડ ગ્રાહકો માટે 2%નું રિબેટ પણ આપવામાં આવશે. જો ગ્રાહકો સ્માર્ટ મીટર લગાવે છે તેને 2%ની સબસિડી એટલે કે રિબેટ આપવામાં આવશે. તો સ્માર્ટ મીટર તો લગાવવાનું જ રહેશે. આ મોટા સવાલનો જવાબ મળી ગયો છે. દરેક લોકો માટે મોટું નિવેદન આવી ગયું છે. ત્યાર પછીના મિત્રો સમાચાર, ખેડૂતોને મોટો ઝટકો લાગી ગયો છે. ખાતરના ભાવમાં ભડકો. રાજ્યના ખેડૂતોના મોટો ઝટકો લાગ્યો છે, જેમાં ઇફકો દ્વારા રાસાયણિક ખાતરના ભાવમાં વધારો કર્યો છે. ભાવની અંદર એક જ ઝાટકે 250 રૂપિયાનો વધારો થઈ ગયો છે. ખેડૂતો માટે જે એનપીકે ખાતર આવે છે, આ એનપીકે ખાતરની 50 કિલોની થેલી ઉપર એક જ ઝાટકે 250 રૂપિયાનો વધારો કરી નાખવામાં આવ્યો છે. જે 1470 રૂપિયાની થેલી મળતી હતી, અત્યારે એનો ભાવ 1720 રૂપિયાનો કરી નાખવામાં આવ્યો. ખેડૂતોને એક ઝાટકે 250 રૂપિયાનો મોટો ઝટકો આપી દીધો છે. તો ખાતરના ભાવમાં ભડકો આવી ગયો. ત્યાર પછી મિત્રો એટીએમને લઈને મોટા સમાચાર. એટીએમમાં પૈસા ઉપાડવા જશો તો હવે નવો ફેરફાર થઈ ગયો છે, જાણી લેજો. હવે તમારી પાસેથી વધુ ચાર્જ વસૂલવામાં આવશે. આ ફેરફાર 1 ફેબ્રુઆરીથી લાગુ થઈ ગયો છે. હવે જો તમે એટીએમમાંથી રોકડ ઉપાડવા જાઓ છો અને જે તમારી પાસે ચાર્જ વસૂલવામાં આવતો હતો એ ચાર્જમાં વધારો કરવામાં આવ્યો છે. દરેક મિત્રોને જણાવી દઈએ કે એટીએમમાં તમે આખા મહિનામાં 3 વાર મફતમાં પૈસા ઉપાડી શકો કે પછી મૂકી લેવડદેવડ કરી શકો છો, પરંતુ 3 વારથી વધુ વાર જો એક જ મહિનાની અંદર જાઓ છો અને ચોથી વાર તમે જાઓ તો તમારી પાસેથી ચાર્જ વસૂલવામાં આવશે.
આ ચાર્જ અત્યાર સુધી 20 રૂપિયાનો હતો, પરંતુ હવે વધારીને 25 રૂપિયાનો કરવામાં આવ્યો છે. 3થી વધુ વાર તમે એક જ મહિનામાં ઉપાડો છો તો તમારે હવે 25 રૂપિયાનો ચાર્જ વસૂલવાનો રહેશે. અને કોઈ બીજા એટીએમ બેંકની અંદર, એટલે કે તમારી પાસે એસબીઆઈનું કાર્ડ હોય ને તમે બેંક ઓફ બરોડામાંથી જો ચોથી વાર ઉપાડવા જાઓ છો તો તમારે 30 રૂપિયા ચૂકવવાના રહેશે. આ સૌથી મોટો નવો ફેરફાર કરી નાખવામાં આવ્યો છે. હવે વધુ ચાર્જ લેવામાં આવશે. તો એટીએમ માટે આ સૌથી મોટા સમાચાર હતા. ત્યાર પછી ખેડૂતો માટે સરકારનો ફરીવાર મોટો નિર્ણય. 5 યોજનાની અંદર ખેડૂતોના પૈસા હતા એ પૈસા હવે સહકારી બેંકમાં આપવામાં આવશે. ગુજરાતના ખેડૂતો માટે આ ઐતિહાસિક મહત્વપૂર્ણ સમાચાર છે. 5 યોજનાની વાત કરી દઉં તો વરહ કિસાન કલ્પવૃક્ષ યોજના, પ્રોસેસિંગ યુનિટ સહાય યોજના, ખેડૂત સહાય કેન્દ્ર યોજના, કૃષિ મોલ બાંધકામ સહાય યોજના અને પરિવહન ખર્ચ સહાય યોજના. આ 5 યોજનાના જે પૈસા ખેડૂતોને આપવામાં આવે છે એ હવે રાષ્ટ્રીયકૃત બેંકોની જગ્યાએ સહકારી બેંકમાં જ જમા કરવામાં આવશે. તો ખેડૂતો માટે આ મોટા સમાચાર. હવે ખેડૂતોને સહકારી બેંકમાં પૈસા મળશે. ત્યાર પછી ટોલ નાકાને લઈને મોટા સમાચાર. હવે ટોલ નાકાની અંદર તમે આજીવન પાસ લઈ શકશો અને પછી ગમે એટલી વાર ટોલ નાકા પસાર કરો, તમારે એક પણ રૂપિયો દેવાનો નથી. રાષ્ટ્રીય ધોરીમાર્ગો પર મુસાફરી કરતા ખાનગી કાર માલિકો અને મધ્યમ વર્ગના મુસાફરો માટે આ રાહતના સમાચાર છે. ટૂંક સમયમાં આ નવી સુવિધા શરૂ થવાની છે. કઈ સુવિધા શરૂ થશે? તો હવે મુસાફરોને વર્ષ માટે અથવા તો 15 વર્ષ માટે પાસ આપવામાં આવશે. જો મુસાફરો વર્ષનો પાસ લે છે તો 3000 રૂપિયા ભરવાના છે. પછી આખા વર્ષમાં ગમે એટલી વાર ટોલ પસાર કરે એની પાસે એક પણ રૂપિયો લેવામાં નહીં આવે. એવી જ રીતના 15 વર્ષ માટે જો પાસ જોતો હોય તો 30,000 રૂપિયા ભરી દેવાના. પછી 15 વર્ષમાં ગમે એટલી વાર તમે ટોલ પસાર કરો, તમારે એક પણ રૂપિયો દેવાનો નથી. આ નવી સુવિધા ટૂંક સમયમાં પસાર થવાની છે. ટોલ નાકામાં જો આ સુવિધા શરૂ થઈ જાય તો મુસાફરો માટે ખૂબ જ રાહતના સમાચાર કહી શકાય. તો ખૂબ અગત્યના વાહન ચાલકો માટે મોટા સમાચાર હતા. તો મિત્રો, આ હતા આજના મુખ્ય સમાચાર. આજના સમાચાર દરેક મિત્રો માટે ખૂબ અગત્યના, ખૂબ ફાયદાકારક લાગ્યા છે. તો મિત્રો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રોને ફેસબુક ગ્રુપમાં, વોટ્સઅપ ગ્રુપમાં ફટાફટ મોકલી દેજો. આજ માટે વિદાય લઈએ છીએ, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.